હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ભાજી તાંદળજાની. કોણ કોણ બનાવે છે કુકરમાં? બનાવતા તો બધા જ હોય લગભગ. ભાજી ખાવામાં ટેસ્ટી લાગે અને એના જોડે બનાવીશું આપણે ખાટી કઢી. એ જ વાસણમાં એ જ ભાજી જોડે બંને વસ્તુ કરીશું. તો ચલો, એના માટે તેલ બી મૂકી દઈશું અને લસણ મેં સારું એવું ફોલી લીધું છે. ભાજીમાં લસણ સારું લાગે અને જે ખાતા હોય તો ખાવાનું જ. લસણ કોઈ વસ્તુ ખરાબ નથી હોતી, પણ અમુક જણા નહીં ખાતા, કોઈને ટેસ્ટ ના ભાવતો, કોઈને સ્મેલ ના ભાવતી હોય, કોઈ એવા પંથમાં ચાલતા હોય એટલે એ લોકો ના ખાતા હોય. બરાબર? આપણે તો ખાઈએ છીએ, તો પછી કોઈ બી વસ્તુ ખાતા હોય ને તો પછી કંજુસાઈ નહીં કરવાની, વ્યવસ્થિત ખાવાનું. મારી જેમ ના ખાતા હોય તો પછી બિલકુલ નહીં ખાવાનું. પછી કે ખાઈએ છીએ નહીં ભાવતું, થોડું નાખજો ને વધારે નાખજો, એવા નખરા નહીં કરવાના. ખાવ તો દિલ ખોલી પેટ ભરીને ખાઓ, ના ખાઓ તો પછી બિલકુલ ના ખાઓ, એવું છે. ચલો, લસણ વાટી લઈશું તેલ આવે ત્યાં સુધી. લસણ વટાઈ ગયું છે, આપણે વઘાર કરીશું જીરાનું. જીરું જશે એમાં, રાઈ નહીં જાય. તો એમાં ચોથા ભાગની ચમચી જીરું. તમને ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે નાખી શકો છો. અને જે લસણ ફોલી લીધું હોય, વાટી લીધું હોય, એ સારું એવું લસણ અંદર જવા દેવાનું. બરાબર? હવે આપણે આમાં તમને હિંગ ભાવતી હોય તો તમે એડ કરી શકો છો, નહીં કરો તો એ ચાલશે. લસણનો ટેસ્ટ સારો જ લાગે. લસણ હોય ને એમાં લગભગ હિંગ જલ્દી એનો ટેસ્ટ આવવા નહીં દેતું, એટલે ભાવતી હોય તો એડ કરવાનું, ના ભાવતી હોય તો નહીં કરવાનું. ભાજીને 6થી 7 પાણીએ ધોઈ લીધી છે અને તો બી પાણીમાં પલાળીને રાખી હતી એટલે એક જ પાણી દેખાય છે. એવું ના સમજતા કે મેં એક જ પાણી ભાજી ધોઈ છે. અને આમાં કદાચ પાણી જાય તો વાંધો નહીં, આપણે કુકરમાં કરી રહ્યા છીએ એટલે પાણી બધું વળી જશે. અને બને ત્યાં સુધી તમે ભાજી આ રીતે વઘારજો, 5 મિનિટમાં થઈને તૈયાર થઈ જશે. પેલી ટાઈમ બહુ જ લેશે અલગ વઘારીએ એટલે. ચાલો, હવે આપણે મસાલા કરી લઈશું. એ તમારા ટેસ્ટ પ્રમાણે કરવાના. મરચું જશે એમાં 3 ચમચી જેટલું, મીઠું જશે 1 ચમચી જેટલું, કારણ કે ભાજી થોડી ખારાશ પડતી હોય એટલે ઓવર નહીં નાખી દેવાનું. અને 1.5 ચમચી જેટલું જીરું જશે, આમાં જીરાનો ટેસ્ટ સારો લાગે. સોરી ફ્રેન્ડ, મારા મસાલિયામાં હળદર નથી, તો પહેલાં હું હળદર લઈ લઈશ. આમ તો મસાલિયું ભરેલું જ હોય છે, પણ આજે થોડું કામ હતું એટલે રહી ગયું. ચલો, તો આપણે આને મિક્સ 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 કરી દઈશું, જેટલું મિક્સ થાય એટલું. પછી બફાશે, તમે ખોલશો એટલે એ ચડેલી જશે. હવે આ રીતે આપણે થોડો પાણીનો ભાગ મેં તમને કીધું હતું ને થોડો રાખવાનો, તો ભાજી બળી ના જાય અને ચડીને મસ્ત એક શું કહેવાય, છૂટી છૂટી ના રહે. આમ ભાજીનું સ્ટ્રક્ચર થોડું આમ તમને સવારેલું તો હોય નહીં, તમે એમને આમ કોરી વઘાર વઘાર કરો તો તમને ડ્રાય લાગે. આમાં મસ્ત મોઇશ્ચરાઇઝર જેવી થઈને તૈયાર થશે. હવે ફૂલમાં એક ગેસ કે એક સીટી કે બે સીટી વગાડવાની, 5 મિનિટ ધીમી રાખવાનું, ભાજી તૈયાર થઈ જશે. ખોલશો એટલે તમને આઈડિયા આવી જશે. તમે જેવો ટેસ્ટ કે જેવી ભાજી ખાતા હોય એ રીતે તમારે પછી કરી લેવાની. ચલો, તો ભાજીનો ગેસ મેં બંધ કરી દીધો છે. 2 સીટી વગાડી અને 5 મિનિટ મેં ધીમો રાખ્યો. ઓકે, હવે આપણે કઢીની તૈયારી કરશું. એ જ ભાજી આપણે કાઢી લઈશું અને એમાં થોડી ભાજી એક ચમચી રાખીને એમાં ખાટી કઢી કરીશું. કોણ કોણ કરે છે આ રીતે? ચલો, તો એના માટે મેં છાશ લઈ લીધી છે ઘરની. જેવી મોળી, મીઠી, જાડી, પાતળી જેવી તમે ખાતા હોય એ રીતે તમારે કઢીનો વાળ કરી લેવાનો. લોટ લેવાનો, છાશ લેવાની અને મિક્સ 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 કરવાનું. જેવો તમને ટેસ્ટ ભાવતો હોય, જાડી પતળી કઢી તમે જેવી ઘરે ખાતા હોય, પણ આ રીતે ભાજીમાં કઢી કરીને ખાજો, બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. તો મેં 2 ચમચી બેસન લીધું છે અને 4થી 5 ચમચી જાડી છાશ છે એ લીધી છે. અને જે રીતે મારા ઘરે જાડી પતળી કઢી ખવાય છે એ રીતે હું કરીશ. તમારા ઘરે ખવાતી હોય એ રીતે કરજો. એમાં જશે મીઠો લીમડો, કોથમીર અને મસ્ત મરચાં. લસણ તો આપણે ભાજીમાં છે એટલે ઓવર નાખીશું નહીં, બરાબર? આમાં મેં લીમડો લીધો છે, મરચાં છે અને કોથમીર છે. અને ટેસ્ટ પ્રમાણે જશે એમાં હળદર અને મીઠું. મરચું તમે ખાતા હોય તો નાખવાનું, પીળી કરતા હોય તો કોઈ જરૂર નથી. તીખાસ અંદર આપણને લીલું મરચું બી નાખીએ છીએ અને ભાજીમાં થોડી મળી રહેશે. અને ચલો, હવે આપણે આપણી ભાજી ખોલીને જોઈ લઈએ. કઢીની તૈયારી થઈ ગઈ. ટાઈમ હોય તો વરાળમાં સીજવા દેવાની, ના ટાઈમ હોય તો જલ્દી ફટાફટ આ રીતે મારી જેમ કરવાનું. આજે મારે લેટ થઈ ગયું છે અને ભૂખ લાગી છે, ઉપવાસ છે એટલે. આ રીતે આપણે વરાળ કાઢી અને ભાજી જોઈ લઈશું. ચલો, તો હું તમને બતાવી દઉં કે ભાજી કેવી ચડી ગઈ છે. જો તમે એકલા તેલમાં ચડાવતા હોય તો ખબર નથી, બાકી મને આવી લચકા પડતી ભાજી ભાવે અને ખાવામાં બી મજા આવે. હવે આપણે એમાં કરીશું કઢી ખાટી. તો ચાલો, હવે એ ભાજી આપણે થોડી નીકાળી લઈશું. બહુ ગરમ છે એટલે આપણે લઈશું થોડું સ્ટીલનું વાસણ. આ છે આપણી તાંદળજાની ભાજી બનીને તૈયાર. હવે મેં તમને કીધું હતું આપણે રાખીશું આટલી એક ચમચી, એમાં આપણે બનાવીશું કઢી. ગેસ ચાલુ કરી દઈશું. છૂટી ભાજી તમે વઘારો ને તો તમારે ઓછામાં ઓછી 15થી 20 મિનિટ લેશે અને આ રીતે તમારે 10 મિનિટમાં કઢી અને ભાજી બંને ચડીને તૈયાર થઈ જશે.
જે ખાટી કઢીનું મેં મિક્સ કરી રાખ્યું હતું એ, અને પાણી તમારે ખટ મીઠું જેટલું તમે જોઈતું હોય એટલું. અને મેં તમને કીધું કોથમીર, મરચાં, લીમડો છે, કોઈ વઘારની જરૂર પડશે નહીં. આ કઢી તમને બહુ જ મસ્ત ટેસ્ટી લાગશે. તમે આ રીતે તાંદળજાની કઢી બનાવી અને ચોક્કસથી ખાજો. લગભગ અમારા ગુજરાતીઓ બધા બનાવતા જ હોય આ રીતે. જો છે. ચલો, આ રીતે મસ્ત હલાવી દઈશું અને એક બે ઉભરાઈ જશે એટલે આપણી કઢી ખાટી તૈયાર. લીમડો, મીઠો, કોથમીર, મરચું, તાંદળજાની ભાજી, મીઠું, હળદર, બહુ જ મસ્ત ખાવાની મજા આવે. આ રીતે બનાવજો અને એન્જોય કરજો. તાંદળજાની ભાજી છે તૈયાર અને કઢી થઈ જશે હમણાં તૈયાર. ચલો, તો બાજુમાં રોટલી કરી અને એક ટાઈમ ખાવાનું છે, ખાઈ લઈએ. બાય ફ્રેન્ડ્સ, જય અંબે. મળીએ આગળના નવા બ્લોગમાં. કઢી ખરેખર બહુ જ મસ્ત લાગી રહી છે. તમે આ રીતે એકવાર બનાવજો, 10 મિનિટમાં તમારે કઢી અને ભાજી બંને તૈયાર થઈ જશે. બાય ફ્રેન્ડ, એન્જોય. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર જરૂરથી કરજો અને thank you support કરવાવાળાને બધાને.